D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈ ટીબી ફાટકથી તાલુકાના ગોપાલપુરા સુધી આવતા ગ્રામ્ય વિસ્તારોના ગામ પાસે પ્રકાશ રહે તે માટે લાખો રૂપિયાના ખર્ચે સ્ટ્રીટ લાઇટ નાખવામાં આવી હતી, જે ઘણા સમયથી બંધ હાલતમાં છે. ત્યારે આ સ્ટ્રીટ લાઇટ ચાલુ કરવાની ગ્રામ્ય લોકોની માંગ ઉઠી છે. રાજ્ય અને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓમાંથી હાઈવે રોડ ઉપર આવતા ગામો પાસે લાખો રૂપિયાના ખર્ચે ડિવાઈડરની વચ્ચે લાઇટ્સ મૂકવામાં આવી હતી, જેનાથી આવન જાવન કરતા વાહન ચાલકોને ખબર પડે કે નજીકમાં ગામ આવેલું છે અને તેના પ્રકાશથી રાત્રિના સમયે ગામ લોકો બહાર રોડ ઉપર અવરજવર કરવામાં મુશ્કેલી ન પડે તે માટેની સુવિધાથી સજ્જ બેટરીથી ચાલતી સ્ટ્રીટ લાઇટ ઠેર ઠેર મૂકવામાં આવી હતી, પરંતુ તેની દેખરેખ રાખવામાં ન આવતા ઠેર ઠેર સ્ટ્રીટ લાઇટ બંધ પડેલી છે અને તેમાંથી અને તેમાંથી મોંઘીદાટ બેટરી પણ ગાયબ થઈ ગયેલી હોવાનું ગામ લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. ત્યારે વહેલી તકે આ સ્ટ્રીટ લાઇટો ચાલુ થાય તેવી ગ્રામ્ય લોકોની માંગ ઉઠી છે.